તો ખેતરમાં વાઈ વાઈ ખાધા પણ કોઈ મેળ આવતો નહીં. હારો આ ભેંસો રાશી પણ કશું કોઈ ભલીવાર આવ્યો નહીં. આટલું કોમ કર્યું પણ કશું કોઈ મેળ આવ્યો નહીં મારો. હવે મારે શું કરવું? ખેતરમાં કોઈ પાકતું નહીં અને ખેતરમાં અને ભેંસો એ 4-5 લાવ્યો છું પણ એમાંય કોઈ એક દૂધણી નહીં આવી ભેંસ. હવે કંટાળ્યા છીએ. હવે શું કરવું? હવે વિચાર કરવો છે કે સારું હવે જો જઈએ તો કોઈ મેળ આવે આપણો, તો હવે ચો જવું? હવે બસ હવે થાચીને બેઠો છું બીજાને ઘેર છું.
અરે આ મનુ, આ બેઠા બેઠા હું બબડ્યો હતું?
હા, અલ્યા ભાઈ ભેંસો મેં કંટાળ્યો છું અને ભેંસો અને ગાયો મેં કંટાળ્યો છું. ખેતીમાં કોઈ ભલીવાર નહીં આવતો, સોય એરંડો મેં નહીં કે સોય ઘઉં મેં નહીં, રાયડા મેં મારો હારું મેલો આવી ગયું.
હા,
હવે તમે શું કરીએ? હવે આપણે તો ભેંસો મેં કંટાળ્યા છીએ. હવે ચો જવું? હવે કોઈ રસ્તો નહીં. હવે રસ્તો મારે ચો કાઢવાનો કે?
ના હોય તો હવે ખેતી બેતી બધી પડતી મૂકો અને ના હોય તો ચોક શહેરમાં નોકરી બોકરી ગોતો.
હા, અને સારું એ કરવું પડશે હો.
હા,
નોકરી હોત તો આપણે હારું કોતો આવે એવો નહીં હારો પણ.
અને નોકરી બોકરી તો કરીશું તો આપણો છોકરો સારો એવો ભણાઈ શકીશું.
હા બરાબર વાત. હા,
નકર હવે આ ખેતીમાં તો કોઈ લેવા નહીં ને, ખોટા ખર્ચા કરવાના, ઢોર બોર બધું. અત્યારે ઢોરોમાં દૂધનો પરબ નહીં એટલે કંટાળ્યા છીએ, હું એ કંટાળ્યો હું. એટલે ના હોય તો ચોક નોકરી ગોતવાનું કરો.
એટલે ખાતર લેવા ગયો તો 1400 રૂપિયા. હવે પૈસા લાવવા ચોથી કે 1400 રૂપિયા? તું તો મારો નેનો ભાઈ છે. હવે તારો પરિવાર ને મારો પરિવાર આ આપણે ચેતી ચલાવવું. હવે તું ગમે તે ફોરી ભારી પણ નોકરી તો જતો રહી યાર, કસમ એમ રીત ચાલશે નહીં. તું ગમે તે કઈ નોકરી જાય ને કે આપણો પરિવાર ચાલે એવો લાગતો.
પણ ભાઈ, મને હવે આ ઉંમર તો થઈ થોડી, હવે મને આ ઉંમરે મને નોકરી કોણ રાખશે આ?
હા, અને આ કંપનીમાં કે ગમે તે કોકના જોઈએ આપણે ગમે તે નોકરી તો મળી રહેશે તને. કંપનીમાં જોઈએ તોય તને નોકરી મળી રહે, જો કોકનું પેલી એમ જોઈએ તોય તને નોકરી મળી રહેશે.
હા, તો હું જોઉં, જો ચોક ભાઈ કંપનીનો કોઈ સિક્યુરિટીમાં નોકરી હોય તો બરાબર, કોઈ કોઈના ખેતરમાં તબેલા ચોકીદારીની હશે તો એ ચોકીદારી ગમે તે ચોક નોકરી હું ગોતું તાણ.
હા
હા,
હા, નોકરી જે તો આ પરિવાર ચોથી ચલાવશું? આપણો છોકરો ને બૈરો ચો જઈશ એમ કહું તાને એ તો કોક કરવું પડશે એમ, નકર આપણે તો હોય ને હોય તો પેલા રહી જઈશું યાર.
ના ના, હું નોકરી ગોત ના ના,
એટલે આપણો પરિવાર બે જણા સુખી થાય એવું આપણે ગોઠવો યાર.
હવે હું નોકરી ગોતવા જ જઉં, બરાબર.
કે તું તો મારો નેનો ભાઈ કહેવાય.
હા હા, હું સમજી જો નેનો ભાઈ, એટલે હું મારી રીતે નોકરી ગોતવા જ જઉં, બરાબર. શાંતિથી કાલ નોકરી ગોતવા જતો રહ્યો બસ.
બરાબર એ તારો.
હા.
લે ખા, લે ખા માવડી ખા.
હાલો, નહીં ખેતરમાં કોઈ બરકત નહીં, આ ગાયો ભેંસોમાં કોઈ બરકત. હવે તો થાકી ગયા. હવે તો એવો ચમત્કાર થઈ જાય કે ઝાડ ઉપર પૈસાનું રૂપિયા રૂપિયા ઝાડ ઉપર બેસી અને ખંચેરી અને રૂપિયા લઈએ, એવું કોઈક ચમત્કાર થઈ જાય તો સારી વાત છે. નકર અમે તો કંટાળ્યા છીએ ખેતીમાં તો. અરે લાય તાણા પેલા કોનીઓ ને મનુ બેઠા છે તે યુવાના જોડે થોડો ટેમ કાઢી જવું, બીજું હું.
ગમે તે કરે તું નોકરી કર, ખોલી નાખજે બીજાને કહેજો અને તું જતો રહેતો નોકરી ગમે તે કર. હા હા.
અલ્યા બે ભાઈ હની વાતો કરો છો ભાઈ?
અલ્યા ભાઈ કંટાળ્યા છીએ ખેતરમાંથી અને કોઈ હતા હાલ કોઈ પાક નહીં, ભેંસોમાં કોઈ ભલીવાર નહીં અને નેના ભાઈને નોકરી ગોઠવું છું.
હા, અલ્યા હોય તો કે મને ગોઠવા છે નોકરી,
અલ્યા અલ્યા ભાઈ તમાર તો તમે
બેહો પેલા,
હું એ કંટાળી ગયો છું.
તો અલ્યા તમાર તો ભાઈ પાકું કોણ કહેવાય, તમે તો ગયડા કહેવાય. તમાર તો કાલે લોકો છોકરો બારમું ખાશી.
અલ્યા હજુ તો વાર છે.
અરે ના વાસ
અલ્યા વાર છે, હજુ તો 30 વર્ષ જીવવાનું છે કે 30 વર્ષ કાઢવાનો પછી
હવે તો 70-75 તો થયો છે તમારે.
હજુ હોય એમ પોકવાનું છે.
આ મારા ભાઈનો નેનો હતો ને એટલે હું કે નોકરી અમારો કોઈ મેળ આવે એવો નહીં બે ભાઈઓ કે એ નેના ભાઈનો વસ્તાર ને મારો વસ્તાર, હવે બેનો ખવડાવે કું એટલે હું કે તું નેના ભાઈ નોકરી થતો રહો.
એ તો મારા એ રોમેન્ટ છે તાણે.
હા હા
બેહો ભાઈ. જો અત્યારે હું હવે જઉં છું તે ગમે તે નોકરી ખોલીને હું હજુ ઘેર આવે હો.
બરાબર.
હો એ
હવે મારી આ ગોઠવણી કરતા આવજો.
ભાઈ પહેલા જ ભાઈ તમારે શું કરવી છે યાર નોકરી?
અલ્યા મારે તમારા જેવા વખાત છે ભાઈ.
અને તમારે ભેંસો ને ભેંસો બધું સારું છે તમારે તો.
હવ હવ ના ઘરનું હવ દોડે હારું, અમારો મન દોડે છે, કેવું હારું હોય કેવું ખોટું છે.
તમારે તો બે છોકરા આગળ હેડી એવા છે.
અરે આગળ હું હેડી ચોય પહોંચી ગયા પાછળ. હું મનો હવે તો જો પૈસાનું ઝાડ હોય ને તો ખંચેને રૂપિયા મળે ને એવું હું તો હોતું હું.
એટલે તાર પછી મને બોલાવજે કે પાછો તો મુએ પણ મુએ પૈસા લેવા તો આવે એવું ઝાડ હોય તો મને કહે છે તું બીજાને કહેજો.
પણ એવું મળવું તો જોવાય, એવું થવું તો જોવાય.
અરે ગમે
ચમત્કાર થઈ જાય તો મેળ ખાય ઉપરવાળાનો કોઈ.
તો મેળ આવે તો મારે મેળ કરજે તો હું મારા ભાઈને પાછો બોલાયેલા હોય.
હાર પછીની વાત પછી લે, મારે ખેતરમાં જવાનું મોડું થાય.
અલે આ ચા બા મેલું તાર અરે થોડો પી જા.
અરે ના, ચા નહીં પીવી યાર. અરે નહીં પીવી ભાઈ, મારે ખેતરમાં જવાનું કોમ પડ્યું છે, જે છે તો કરું.
એટલે ચા હું તો આયા છો ને તમે આયા છો યાર.
અરે નહીં, એ તો ફરી કોઈ વાર આવીશું પી લઈશું.
એટલે આરા તો ભાઈ બે બે ભાઈને તો મોકલ્યો ભાઈ, મને તકલીફ છે, મારા ભાઈને તકલીફ છે ને મારે એકલાની તકલીફ છે. પેલા જ તે તકલીફ છે, એ કંટાળ્યો છે ભાઈ, મારો ભાઈ નેનો કંટાળ્યો છે, હવે એ નોકરી જતો રહ્યો. હવે મારે તો હવે શું કરવું? હવે તો મારો ભાઈ જો નોકરી અને પહેલાની જો છે લાય મને હવે ખેતરમાં ઓટો વોટો મારી અને આવું છું બીજાને ઘેર જો અને કૂતરો રોટલા નાખતો આવું છું બીજાને.
હરી તું મારું ગાડું ક્યાં લઈ જાય એ કોઈ ના જાણે. એટલે ભાઈ, આ ગોમના છો તમે?
હા,
તો ગમમાં મકાન મળશે મને ભાડે ભાડે?
ગોમમાં મકાન તો મળી રહેશે, તપાસ કરવી પડે.
તો ગોમ, આ ગોમ, આવું ગોમ કેટલું દૂર છે?
આ રોડ આટલે ચાલુ થાય એટલે ગોમ ચાલુ.
એવું છે એમ?
હા,
તો કઈ જગ્યાએ આશરે ભાડે મળશે એવું?
ઘર એક બે ત્રણ આપલા પહેલા ભાઈ કરીને છે, તમે આગળ જઈને આમ ભરશો ને એટલે પૂછી લેજો કોઈ બી કે ભાઈ પેલા પહેલા ભાઈનું ઘર તો હોય, એમને પૂછી અને સમાચાર લેજો.
હા હા હા, બરોબર.
કદાચ એમના પહાણ ખાલી છે એટલે સમાચાર બેડા બોબડા હતા.
હા હા હા, તો વાંધો નહીં, હેડો હું તપાસ કરું છું. હો, જય માતા, તમારો આભાર.
સારું, જય.
હા, પેલા ભાઈએ કીધું હતું કે આ રોડ થાય એટલે હોમ પેલો ગેટ દેખાય, એ જઈને પૂછું, કદાચ એ ગેટની અંદર મકાન મળી જાય એવું લાગે. હા, પેલા ભાઈ કહેતા હતા ગેટ આવી ગયો અને હોમમાં મકાન દેખાય. હા, કાકા બેઠેલા છે, પૂછી દઉં, પહેલા જ બીજું એવું લાગે તો છે.
એટલે કોણા નોકરી જોતો તે તોય મેળ આવ્યો કે ના આવ્યો તારે?
હું ચાર પાંચ જગ્યાએ ફર્યો, પછી તો નોકરીનો મેળ નહીં આવ્યો, પણ બે જગ્યાએ વાત કરેલી હ તે મેળ આવે તો કાલે જતો આવું.
એ આવો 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 મહેમાન આવો.
હા ભાઈ, પહેલા જ ભાઈ કોણ?
પેલા તો બાજુનું ઘર પણ બેહો તો ખરા.
હા હા હા, એ બેઠા છે.
હું કોમ છે તમારી જોડે? હા, કોઈ કોમ છે એમનું કોઈ?
મારે વિસનગર ધંધો ખોલ્યો પતંગનો.
હે કોણા પોણી પોણી તો લેતો ભાઈ, પોણી તો પીવડાય ભાઈ મહેમાનને.
હા, વિસનગર પતંગ દોરીનો ધંધો ખોલ્યો. ઉત્તરાયણ આવે ને હવે, એટલે તો વેપાર તો કરું છું, પણ મારે રાત્રે ખાલી ઊંઘવા માટે મકાન જોવે, તો મકાન મળે એવું ખરું?
ઓહો ઓહો, પેલા પોણી પોણી પીવો પછી વાત. એટલે પેલા જ ઓળખો છો તમે?
ના, હું નહીં ઓળખતો, પણ એક ભાઈ ગામમાં કઈનો ફરતો હતો હું, એટલે એમણે કીધું પહેલાં જ મકાન ખાલી છે એમ.
હા, એટલે પેલા ભાઈ, અરે આ મહેમાન આવ્યા છે તમારા બાજુ.
હા, હું છે મહેમાન આયા હે?
ઓહો,
આવો, તમારું નામ પહેલાં જ એમ ને?
હા, મારું નામ પેલા.
બે હું ગામમાં ફરતો ફરતો આવ્યો એટલે ભાઈએ કીધું પહેલા જ મકાન ખાલી છે.
હા
વિસનગર મારો દોરી પતંગનો ધંધો હ, એટલે ખાલી મારે રાત્રે ઊંઘવા માટે મકાન જોવો, કારણ કે હું જમી બમીને તો આવું જ છું.
હા, એ તો બરાબર હે ભાઈ, પણ તમે રહ્યા છો ને એટલે હું વિશ્વાસ મારે કેવી રીતે આવે તમારો?
હા,
એમ
તમારે અહીંયા આ ભાડું બાડું કેવું ચાલે?
ભાડું તો ચાલે છે 400 રૂપિયા, પણ તમારે કોઈ પાન કાર્ડ કે આધાર કાર્ડ કે એવું કોઈ હોય તો તમે લેતા આવો કોપી.
પહેલા જ ભાઈ તમારી વાત સાચી, પણ મારે બધું આધાર કાર્ડ પાન કાર્ડ ઘેર રહી ગયું હ.
હા
પણ ખાલી રાતે ઊંઘવા માટે મકાન જોવો હ.
હા
તમે કહેતા હોય તમે 400 ભાડું બોલ્યા ને, તો હું 800 રૂપિયા ભાડું આલું.
હા, 400 ચાલે જ છે.
મારે તો ખાલી રાતે ઊંઘવું જ છે ને.
800 રૂપિયા લો એમ તો હાલતા હોય તો વળી આલુ હુરવા માટે હડો,
હા હા, તો મારે તો ખાલી ઊંઘવું જ છે. હું તો ધંધો કરી ના ખાલી ઊંઘવું જ છે.
ખાલી ઊંઘવા પર.
તમને 800 રૂપિયા આલજો ખાલી ઊંઘવાના.
હા હા, પણ એક કામ કરવું પડશે તમારે, એક મહિનાનું ભાડું એડવાન્સ આલવું પડશે.
હા, એડવાન્સ આલવું પડશે એમ?
આવો એક મહિનાનું એડવાન્સ તમે નહીં મહિનામાં છેલ્લા મહિનામાં ના આવ્યું તો
હા, તો તમને એડવાન્સ આલ દો. હેડો તાર લે, એ 800 ને 1000 રાખો.
1000 એમ?
લે, બે 500 500 નોટો.
અત્યારે
હા હા હા, 2 રૂપિયા તમારે આવતા મહિનામાં જ જોઈએ. તમારે ઓમાં વધે ને એ 2 રૂપિયા બીજા મહિનામાં જે તમારે આલવાનો ને એક સહાય ગયો.
કશો વાંધો નહીં, કોઈ વાંધો નહીં. એ હા, એ હા
આ બહ મજર લઈ લો ભાઈ.
પણ ખાલી કરીને કાપો એમના ઘર.
હા, એ તો તારી ખોલ્યાલું હોય ને, અને ખાટો ગોદડું પડ્યું હોય તમારે હુરવું જ થશે.
હા, તો હું અત્યારે ધંધે જઉં છું, રાત્રે ઊંઘી જોઈ આવી.
હા, કશો વાંધો નહીં, ત્યારે આવો આવજો.
હા, એ હા
ઘર ખુલ્લું જ હશે. આ રહ્યું ઘર, તમને બતાવી દઉં.
હા, બતાવો.
એ આ રહ્યું, આ ગેસનો બાટલો પડ્યો ને અને બાજુનું રહ્યો ને એમાં તમારે રહેવાનું.
હા હા હા, બરોબર. હા, તે વાંધો નહીં, મારે તો રાતે ઊંઘવું જ છે ને.
હા હા, ઊંઘજો.
ઓકે ઓકે, હા, ચાલશે મકાન.
હા હા હા, આવો.
એ હા, હેડો, હું ધંધે જઉં.
હા
ઓહો પેલા કાકા,
હા, બોલ ભાઈ બોલ, શું છું?
કેવું ચાલે છે? મજા?
બસ શાંતિ, આવું મજામાં.
હમણાં કાલે એક ભાઈ ભેગો થયો તો તે મકાન માટે ફરતો તો તે આવ્યો તો તમારી બાજુ,
હા હા, ઓહો ઓહો, આવ્યો તો.
તે શું કર્યું? રાખ્યું કરીને
ઓહો, રાખ્યું તો હા ને.
રાખ્યું વાત સાચી છે, પણ અજોણ્યો ભાઈ છે તે હોર રાખજો પાછા, કોઈ ચૂંટણી કાર્ડ આધાર કાર્ડ જોજો પાછા.
ના ના, હવે આધાર કાર્ડ ને શું કરવું હોય ને, ખાલી હુરવા જોઈતું હતી, આઈને હોજુ પડ્યો રહે, એ હું નળવાનો છો. અને ભાડું ડબલ કીધું પાછું, 400 ચાલતું હતું ને 800 ઠોક્યા.
હા તો હે એવું છે?
હા,
હા તો બરોબર છે, પણ આ અજોણ્યો વ્યક્તિ છે એટલે ધોર રાખજો.
કશો વાંધો નહીં, એ હું લઈને જવાનો હતા કે ખાલી ઘર આવ્યું છે હુરવાઈ.
એવું છે?
હા,
હા હા.
બોલો પ્રહલાદભાઈ.
હા ભાઈ આવો. શેમાં ઘેર હોતે?
આજે અમારે એક સાહેબ આવે.
હવે પતંગ દોરાના ધંધામાં વળી એમાં સાહેબ હોય?
પ્રહલાદભાઈ, મારે સાઈડ ધંધો બીજો ચાલે સાઈડમાં, એટલે સાહેબ આવે કીધું મળી નીકળું.
હા હા. ઓ, પણ તમારે 4-5 દાડા મને મકાન ભાડા લે 4-5 દાડા થયા, પણ હજુ મેં તમારું નોમે પૂછ્યું નહીં.
મારું નામ દિલિયો.
હા હા, નોમ તો સારું હોય, ગુણે એવા રાખજો, બીજું શું?
એ હા,
ના તમે કહો સાહેબ આવે તે હના સાહેબ આવે?
મારા સાઈડમાં બીજો ધંધો ચાલે હે.
હા, હનો ધંધો હ
હા, એ તો મને ના કહેવાય, એ મારી મેટર હે, અમારી બેની મેટર હે, એ તમારે જોવાની ને.
કશો વાંધો નહીં, ના કહેવું એટલે તમારી મરજી, મારે જોણીને શું કરવું હતા તમારા ધંધાનું.
હા,
હેલો, હા, આ ગેટ એટલે ગેટ ઈકણ આવી ગયો હું. હા, તો અંદર આવ્યું ને? એ સારું સારું એડમ, હું ગેટમાં મોય આવું.
અહીંયા કોનો ફોન હતો ભાઈ?
પેલી વાત નતો કરતો પેલા સાહેબ ને, એ સાહેબ આવી ગયા.
હા
હા, આયા અમારા સાહેબ.
અરે સાહેબ હતા એમ.
હા,
લ્યો, તમારા 20 થઈ ગયા હો.
ડબલ થઈ જાય એમ ને? હા, તો બેહન સાહેબ, મારે રોકવા બીજા?
લ્યો, હું નીકળું તને, બરોબર? ના ના, એ બધું કાલ કરીશું. મારે જે બીજોને હાલવાના મોડું થાય એવું.
હા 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 હા, તો નીકળો તાર.
હો, એ સારું હેડો.
જોયું, આ તમા લક્ષ્મી આવી.
એટલે દિન્યા, આ આટલા રૂપિયા એકી વખત ક્યાંથી આયા?
આ કંપનીમાં મેં 10,000 રૂપિયા રોક્યા હતા, તે અઠવાડિયે ડબલ થયો, અઠવાડિયે 10ના 20 થઈ ગયા.
એવી તો કઈ કંપની અમારી હારી?
એ તો સિક્રેટ હતો, તમારે ના કહેવાય એ બધું. કંપની જે કરતી હોય, આપણને 10ના 20 આલી દીધા ને અઠવાડિયામાં. આ તમારે દેખતા આલી ગયો ને.
એ તો જોયા, અલ્યા એ તો જોયા, ચો નહીં જોયા?
આ તો માર તો દોરી પતંગનો ધંધો ખાલી સાઈડનો દેખાવનો જ છે, બાકી આ સિક્રેટ ધંધો જ મારો મેન ધંધો આ છે.
એવું હોય એમ?
અઠવાડિયે અઠવાડિયે ડબલ કરી દે.
કે ના હોય તો હું વિચારું પછી.
હા, તે તમારે તો રોકવા હોય ને તો અઠવાડિયે હું સાહેબને વાત કરું, અઠવાડિયા ડબલ આવશે.
આ એ પછીની વાત પછી, હાલ તો કશું મારા પાસે છે જ નહીં. પછી આ તો ચોક વળી આગું પાછું કરી વળી કરીએ, આ ડબલ થઈ એટલે કે હાલ તો રૂપિયા નહીં મારા પાસે.
હા, તે કશો વાંધો નહીં. હા, તે વિચારીને કહેજો જે કરવું હોય તો હું સાહેબને વાત કરી દઉં.
આ વિચારીને પછી કોઈ આ તો હજુ રોજ તો આપણે તમે ઘેર આવો એટલે ભેગા થઈએ જ છીએ.
હા, તો વાંધો નહીં.
હાર હડો. આ ભગવાનને કોઈક હુજાડ એવું લાગે છે. મોરી મેં કીધું તો કે રૂપિયાનું ઝાડ મળે તો ખંચીને રૂપિયા લઈ લઈએ. એ એવો ભગવાનનો અણસાર થયો હોય એવું લાગે છે. આ 5,000 તો મારા પાસે પડ્યા જ છે જાણે એમ ઘરમાં જ છે, અને 5,000 પેલા મનુભાઈથી લઈ લઉં એમ કહીને 10,000 કરી અને હું એ 10,000 રોકું તો 10ના 20 તો થઈ જાય. અરે દીનાભાઈ,
બોલો બોલો.
તને હોય તો હું એ 10,000 રોકું આમાં.
તે કશો વાંધો નહીં, તો હું સાહેબને વાત કરી દઉં.
આ તે કરજો.
હા, તો હું સાહેબને વાત કરી દઉં.
અને 10,000 ક્યાં હાલવાના મારે?
તમે જ્યારે આપો ત્યારે અઠવાડિયું ગણવાનું, ખાલી 7 દિવસમાં ડબલ, 7 જ દિવસમાં ડબલ થઈ જાય.
હા હા હા, અમે
તમે જ્યારે પૈસા આપો ત્યારે અઠવાડિયું ગણવાનું.
આ મોરી મેં એવો સંકલ્પ કર્યો તો કે હારું રૂપિયાનું ઝાડ મળી જાય તો સારું ભગવાન કરન કે હારું આ એ એના લગતું છેડું થાય છે.
હા,
આ મશી
આ નોટો છાપવાનું મશીન જ છે, હાથ દાય હાથ દાય હપ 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 ડબલ થઈ જાય.
હા, હારો અત્યારે હું 10,000 રોકવું
હા, તો હું સાહેબને વાત કરી દઉં.
કરી લેજો હો.
તો મિત્રો, આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.